હવાર હવારમાં જોવો અહીંયા નાવા આવી ગયા હી, મોજે મોજ જ છે હો. બાકી તરણેતરમાં આમ જોવો કુંડ ભરેલું આમ જો, એટલે તરણેતર બાજુમાં જ છે.
એ તણે હું
આ તો ધોરીયા ગામ હે, મુંજાતા નહીં. આમ જોવો આપણે નદી જેવું જોવો, આ નાવાની બધી સુવિધા, કાંઈ ઉપાધિ નથી હો. આપણે નાવાની તૈયારી ચાલુ છે, નાઈ નાખી. હા ભાઈ જો આપણે નાવાની તૈયારી કરે છે. હવે પગ અંદર નાખો, હવે ટાઢું લાગે છે?
હિંમત ના હાલતી.
હિંમત નથી હાલતી, ટાઢું લાગે? હવાર હવારમાં તો લાગે જ ને ટાઢું. કેમ થયું? ફૂલ ટાઢું?
અરે એક ફેર આવો તો ખબર પડે કેવું છે.
ભૂકા નીકળી ગયા છે એટલું ટાઢું છે આ હવાર હવારમાં હે ને. કેટલા અત્યારે 7 વાગ્યા છે,
આ ઊંડું ઊંડું જ છે.
7 જેવા વાગ્યા હે. હવાર હવારમાં આવ્યા હી નાવા. ઓમ મજા આવે ને?
ઊંડ તો મજા આવે પણ
શેમ્પુ બેમ્પુ હે કે નહીં?
છે છે છે.
હે ને ગીચામાં હે?
તમારે ના આવું?
એટલું એટલું હે એમ ને, ઘણું ઊંડું હે.
આવું
મારો તો એક ડૂબકી મારો.
ડૂબકી હમણાં મારે
અરે ડૂબકી મારો, ડૂબકી.
મને બીક લાગે,
રહ્યો હું છે આમ તમારો નજીકનો સીન લઈ લઉં. હા હવે રેડી
બહુ ટાટું લાગે.
એમ.
હા, મજા આવે છે. હાચું હા, આવતા રે
મજા આવે ને? નાવ નાવ,
આવતા રે, મજા આવે.
ના ના નાઈ લ્યો નાઈ લ્યો, ડૂબકી મારો ડૂબકી. હે તરતા આવડે હે? તરતા આવડે? તરતા
રાગે રાગે આવડે.
એમ?
ટ્રાય મારું.
હા તરો જોઈ સેજ આમ આગા વયા જાવ જોઈ તરીને.
આ છે કાંટા કાંટા.
ભાઈ ભાઈ આવડે હો, આવડે એમ તો ભાઈ આવડે હે તરતા.
ચંપલ ના હરખો આવતો.
એવું હે? ચંપલ પહેર્યા હે? ઓલા કાંટા નો લાગે એટલે કાંટા હશે ને?
લગભગ તો નહીં હોય.
ના ના હોય જ આ થોરિયાના કાંટા તો હશે જ. આમ જોવો તમે ઓલી બાજુ આખું આમ નદી ભરી હોય ને એવડું એટલું પાણી છે. આ વરસાદનું ઘણું ભેગું થઈ ગયું હોય કા? જોરદાર જો મોજે મોજ જ છે. હવે શેમ્પુ નાખવાની તૈયારી છે, નાખો શેમ્પુ ને ફીણ વાળો.
જમાવટ પાડી દેવી છે હો આજ તો. હવે મોજ આવી ને? મેં કીધું તું ને એક ફેરે નાહી લ્યો ને પછી એ બધું આમ ટેન્શન દૂર હોઈ જાય. ઓલું હું મગજમાં ઘુઈમાં રાખે બધું ગરમીનું. હા, થોડુંક ટાઢા થઈ જાય આપણે.
કોક સગાવાલા વિડિયો જોઈશે કે આ
અરે જમાવટ પડી ગઈ, ભલે ને જોવે હગાવાલા.
2 મિનિટ વિડિયો બંધ કરો.
ના ભાઈ, આપણે ક્યાં પાટલું કાઢ્યું?
2 મિનિટ.
આપણે ક્યાં પાટલું કાઢ્યું? પાટલું તો પહેરેલું, પછી ગમે તે આપણે ક્યાં ઉપાધિ નહીં હોય હવે કઈ.
પાટલુંની વાત નથી, નકરી ચડી પહેરી તારે.
ના ભાઈ ના, એમ તો પાટલું તો પહેરવું પડે વિડીયોમાં, પહેરવું પડે પાટલું. બીજા ભલે ન પહેરે, આપણે પહેરવાનું પાટલું. વિડીયો ચાલુ છે ને એટલે, નકર તો કાંઈ ઉપાધિ નહોતી. આજ બાકી તરણેતરમાં જઈને મોજે મોજ કરવી.
મજા ના આવતી.
કેમ?
આપણે જે વસ્તુ લાવવાનું હતું ને એ ભૂલી ગયા.
ડોડો ડોડો ઓલો ડોડો મકાઈનો
હે, મકાઈનો ડોડો નહીં, આબુ ભૂલી ગયા આપણે.
તો હું ભૂલી ગયા લાવવાનું? હા, અહીંથી ઘરેથી. હા, એ વાત સાચી. હાબુ ભૂલાઈ ગયો, ખાલી શેમ્પુ આવ્યું. કા હાબુ ભૂલાઈ ગયો ને ખાલી
તમારે નાવાનું, અંદર પડવાનું તમારે.
ન હોય
આપણે જો રૂમાલની પોતરી વાળી લઈ ગયો.
એમ.
હવ હાલો ને પડો.
ના બાપા ના.
હે
હમ
કા જો
આમાં માછલા બાછલા હશે કે નહીં? આઠ, શાબાશ, તુમકો માર્યો. બાકી હમણાં આપણે નાહી લઈએ ને એટલે સારા લોકેશનમાં આપણે શોર્ટ વિડીયો બધા ઉતારવા છે ગીતના. મોજે મોજ કરવી છે હો આજ તો. હા ભાઈ, આપણે તરવાના માસ્ટર હે. એમ તો ઊંડું ઘણું છે જો અહીંયા.
હાથી જવાય હો ભાઈ.
હા, અહીંયા તો ગળા લગી છે ને ઓલી બાજુ તો.
ના ભાઈ ના,
હા ભાઈ હા, ગળા લગી છે એલી બાજુ
ઘણા લાયક ક્યાંય નથી.
એમ.
આવી મોજ પહેલી વાર આવી.
એમ ને?
હા, કારણ કે કોઈ દી નાવ જ ના આવ્યો એટલે.
<laughs> નાવ નાવ, તમે મોજ કરો, ઠંડા થઈ જાવ પછી વિડીયો બનાવવાનો. તમે નાઈ લ્યો પછી.
અરે આમાં નાવામાં જ બનાવવાનું.
એમ?
હા.
Short video.
આપણો મોબાઈલ નો બનાવો.
તો દર્શક મિત્રો, હવે અમે શોર્ટ વિડીયો બનાવવાની તૈયારી કરી હી. તો હવે મળીશી આપણે આ બીજા વિડીયોમાં, અને બન્યા રહીજો આપણી હારે આ ચેનલમાં, મોજે મોજ આવશે હો.